માતાજી, હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ, નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારમાં હા કામ કરી નાખ્યું, મમ્મી રોટલા કરી નાખ્યા, શાક કરી નાખ્યું, વાહિંદુ બેને કરી નાખ્યું ને અત્યારમાં વાળે છે મમ્મી. ફળી અડધું તો વાળી નાખ્યું. આપણે આજ મોડા ઉપર છે તો શાક કરી નાખ્યું, રોટલા કરી નાખ્યા ને એવું. હાર્દિકભાઈ આજ કંઈ દેખાતા નહીં, બેન માથું વળાવે, કેમ કે આજ બેનની કામે આવવાનું છે. બેની 5, 10, 15 દી નહોતા આવ્યા. ઠામડા ધોવાનું ને એવું બાકી છે. આમ વાળે છે ને ઠામડા ધોવામાં ઠામડા પીડા છે ને. અમારા હાર્દિકભાઈ આવી ગયા. હાર્દિકભાઈ કંઈ કહેો હે ને? આ કોલી ડોકો લાવવામાં
ઊભા કાઢે છે આમ જો તમે 8 વાગે ઊભા થાય.
બસ હજી હમણાં ઊભા છે. અમારે શું પણ કામ હોય?
ગામ ન ઉઠે ને એટલે ઊભું થવું પડે.
હે વહેલું તમે આ શું કર્યું? કામ ન હોય હે એવું કંઈ કે તો આપણે કામે જવાનું છે તો જાય બેન નહીં માથું વળાવી લીધું. તો જમી લીધા છે, બપોરનું જમવા આવ્યા હતા, જમી લીધા. અમારા હાર્દિકભાઈ તમે છે તો શું હાર્દિકભાઈ કરે?
બનાવી ઉપાય ખાવાની.
હે બનાવી હતી બેન, જમવાનું બાકી હતા બેનને. આપણે જમીન નાઈ નાખ્યા છે ને હવે જવાનું છે. બેન જમી લઈ એટલે કારખાને આમ ટીવી જોતા થાય, ટીવીનો અવાજ આવતો છે. બપ્પા હુતા, બપ્પા યાર પાડે નહીં જા. મમ્મી જા હે આણા વાળવા, કેમ કે આજ આપણે કારખાને જા, કેટલા દિવસ નહોતા જાય ને જા એવું છે ને. આપણે હવે જવાનું છે કારખાને. બેન જમી લે એટલે નિરાંતે પછી જાય કારખાને. આપણે તો ઘરે આવી જશે ને અમારા હાર્દિકભાઈ આમ ઘરે ઓલું કાંઈક લઈને જતા પણ વિયા જશે. કંઈક લાવ્યા હાર્દિકભાઈ આમ નાન ખટાશ ને એવું ખાય છે. કેમ કે લાવ્યા હતા હાર્દિકભાઈ શું મેકવા જાય ને ખબર નહીં. તો જોવા જઈએ આપણે હાર્દિકભાઈ શું મેકવા જાય. હાર્દિકભાઈ હંતા જ જ્યાં જોવા. શું કરો તમે હે હાર્દિકભાઈ? આ લાઈટ કરી દો, અંધારે દેખાશે. હાર્દિકભાઈ હમું જોવો તો
હું ને.
કેમ શું કરો? આ કબાટ જો એવું છે. મારા હાર્દિકભાઈ કંઈક મંદિરીને ગોઠવીને અહીંયા કબાટ છે એવું છે. આપણે આમ જાય બહાર કામ હોય તો બહાર જહા. હું હે હેનો જિલ્લો?
લીલા મેકતા હે લીલા. લીલા મેકતા. આથણાનો.
આથણાનો. હા, હાર્દિકભાઈ આથણાનો જિલ્લો.
જો આમ.
અમે બે ટીવી જોતા. હા, મારા હાર્દિકભાઈ નીકળી ટીવી થી. આમ જો કેરીયું લેવા, કેરીયું કેરી ને હા તો એવું કેરી ખાધી.
હા, હેડ આવી કે તમે નહીં ખાવ.
હા, કારખાને ભાઈબંધ લેવા હતી, કેરી ખાધી. મમ્મીની લુગડા ધોતા અહીં કેરીઓ લાવી નાખેલા છે. કેરી છે, બેન કેળા ખાય છે. કેળા લાવ્યા પપ્પા. આપણે કેળા હું ખાવ કે હે કે નો ખાવ? મારે શરદી છે, કઈ નક્કી ન કઈ કેળા ખાવાના. આ કે ના, મમ્મીને પૂછવું પડશે. અહીંયા જો સીપડા છે, સીપડા શાક મેકી દીધી. હે રોજડું રોજડું કે બેન કે રોજડું છે, દેખાડું ખેતરમાં. હે મમ્મી, હું કેળા ખાવ કે? હે મમ્મી તો જાહા લાડવા ખાવા કાલ, બેન જાહા. આમ જો રોજડું જાય તી જો જાય તા આણું વાળવા આજે નહોતા જા, આજ આવેલું તું શું જીમા?
હજી કાલ જવાનું. આણું આવે. આ તો આણું આવેલું છે, જવાનું છે. કેરીનો રસ, ગુલાબ જાંબુ, જલેબી, ભૂંગળા બટેટા, આખા દમાલાનું શાક.
જો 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 આજ અમી કેરી લાવેલા છે, આપણે કેરીની તો વાત હાલે છે આજ આખો દીની કેરી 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 એવું હે. મમ્મી કેરી ને દમાલો ને આપણે મારે હવે ગળું એ દવા પૂરી થઈ ગઈ. હવે કાલે અમારો વારો છે એમ કે હવે કાલ કોણ જાય. લાડવા ખૂટતા જ નહીં ને, લાડવા ને બાને લુગડા બે વસ્તુ કઈ ખૂટવા
લાડવા ખાવા ત્યાં ઘેરે આવીને.
લુગડા લુગડા ને એવું છે એમ છે. આપણે હવે પછી જો નીચે હતા અત્યાર સુધી મમ્મી લુગડા ને એવું જોતા હા ને હવે જાય છે ધાબા ઉપર, કેમ કે આપણે એક આટો તો ધાબા ઉપર મારવો જ પડે, મારીએ છીએ. દાદાના ખેતરમાં ટ્રેક્ટર ને એવું નામનો સનસેટ અત્યારે અહીંયા વ્યૂ મસ્ત આવે એક નંબર. એ તો સોમાહું નહીં, સોમાહું હોય ને તો આ હંધ લીલું કાસ હોય, ઓલી વાડીમાં વાવેલું હોય, ઓલી વાડીમાં, ઓલી વાડીમાં, હંધી વાડીમાં વવાય. ને દાદાની આમ જો ઓલા પણ ગાળના ફેરા નાખે છે ટ્રેક્ટર એનું એવું છે. ને આપણે અહીંયા ઘડીક બેસી, મસ્ત પવન ઠંડો ઠંડો વી આવે, બેસી ઘડીક. એમ મોહલ્લો જો તમને મોહલ્લો દેખાડો, અમારા અહીં મોહલ્લા ને એવું બહુ મસ્ત. સવારમાં મને મોડો ઊભો થવા, નહીંતર એ કલાય પૂરતા હોય મોહલ્લા. ક્યારેક ક્યારેક આપણે ટાઈમે ઊભા થઈ, ક્યારેક ન થાય એવું છે. ખેતરમાં તો હા તને ખેતરમાં દેખાડી દો, તને ખેતરમાં તો ઢેફા જ પીડા દેખાતું હશે, ઝૂમ કરીને દેખાડું હું આમ તમને એવું છે. આમ તો આપણે બેસી ઓલે આપણે જેસીબી પીડી રોડે. હા હા ઠેઠ ના ઠેઠ આપણે હવે કાંઈ નહીં, અહીંયા ઘડીક બેસીશું પછી જાય નીચે. ત્યાં સુધી કામ ફોન પણ ઘૂમડી જાય, ફોન લઈને વી આવી. તો નીચે ટીવી જોવે એટલે બાગ બગડા સટી તો હોય, ટીવીનો અવાજ ફૂલે ફૂલ હોય, ગીત આવતા હોય એટલે ગીત વગાડતા હોય મને નાના ભાઈ. આપણે તે હવે ઘડીક અહીં બેસી પછી જઈ નીચે. યુટ્યુબ ફેમિલી જમવા જો આપણે જમવા બેસી જશે. જમવામાં છે દાણાનું શાક, રોટલી, રોટલા, કેરી. અમારા હાર્દિકભાઈને આમ ટીવી ને ફોન ને એવું જોવે. આપણે જમવા બેસી જઈએ, આવશે હમણાં જમવા. દૂધ ને છાશ ને એવું છે તો જમી લઈ. જો જમી લીધા છે, ખાટલો પાથરી નાખ્યો છે આપણે. આમાં ટીવી જોવાનું, કોઈક ફોન જોવે. આજનો વીડિયો તમને પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.